Good morning. ફરીને એકવાર અમારી ચેનલ પર આપ સર્વનું અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમય, આ ઘડી, આ તક આપણને પિતા બાપે આપી, આ એક નવો દિવસ આપણને આપ્યો. આ તમામ બાબતોને માટે આપણે પિતા બાપનો આભાર માનીએ અને તેમને મહિમાવંત કરીએ. વિશેષ આજના જે વચનો આપણે વાંચવાના છે એ વચનોને માટે પિતા બાપને વિનંતી કરીશું કે વચનોના વાંચનને માટે અમારી સહાયતા મદદ કરે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્ય દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છે કે આ સમય, આ ઘડી, આ તક તમે અમોને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, મનન કરી શકીએ અને શ્રવણ કરી શકીએ તેને માટે. પ્રભુ પિતા, આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો અને આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો જે લોકો સાંભળે છે એવા સગળાઓની ઉપર પણ તમારી આશીષની વર્ષા થવા દો બાપ. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી બીજો શમુએલ અને તેનો 22મો અધ્યાય વાંચીશું. દાઉદને યહોવાએ તેના સર્વ શત્રુઓના હાથમાંથી તથા શાઉલના હાથમાંથી છોડાવ્યો. તે દિવસે તે આ ગીતના શબ્દો Jehovah આગળ બોલ્યો અને તેણે કહ્યું, Jehovah મારો ખડક, મારો કિલ્લો તથા મારા બચાવનાર છે. હા, એ મારા છે, મારા ખડકના ઈશ્વર, હું તેમના પર ભરોસો રાખીશ. તે મારી ઢાલ તથા મારા તારણનું શીંગ, મારા ઊંચા બુરજ તથા મારું આશ્રય સ્થાન છે. હે મારા ત્રાતા, તમે મને જુલમમાંથી બચાવ્યો. Jehovah જે સ્તુતિપાત્ર છે, તેમને હું હાંક મારીશ, એમ હું મારા શત્રુઓથી બચી જઈશ. કેમ કે મૃત્યુના મોજાએ મને ઘેરી લીધો હતો, દુષ્ટ માણસોની રેલોએ મને બીવડાવ્યો હતો, શેઓલના બંધનોએ મને ઘેરી લીધો હતો, મરણના પાસમાં હું સપડાયો હતો. મારા સંકટમાં મેં યહોવાને હાંક મારી, હા, મારા ઈશ્વરને મેં સંબોધ્યા. એટલે તેમણે પોતાના મંદિરમાંથી મારી વાણી સાંભળી અને મારી અરજ તેમને કાને પડી. ત્યારે પૃથ્વી હાલી તથા કાંપી, આકાશોના પાયા ખસી ગયા તથા હાલ્યા, કારણ કે તે કોપાયમાન થયા હતા. તેમના નસકોરામાંથી ધુમાડો ચડ્યો અને તેમના મુખમાંથી ભસ્મ કરનાર અગ્નિ નીકળ્યો. તેથી કોલસા સળગી ઉઠ્યા. વળી આકાશોને નમાવીને તે ઉતર્યા અને તેમના પગ નીચે ઘોર અંધકાર હતો અને કરૂબ ઉપર સવારી કરીને તે ઉડ્યા. હા, વાયુની પાંખો પર તે દેખાયા.
તેમણે પોતાની આસપાસ અંધકારનું, પાણીના સમુદાયનું તથા આકાશના ગાઢા મેઘોનું આવરણ બનાવ્યું. તેમની સામેના પ્રકાશથી અગ્નિના કોલસા સળગી ઉઠ્યા. આકાશમાંથી યહોવાએ ગર્જના કરી અને પરાત્પરે પોતાનો સાથ કાઢ્યો. બાણો મારીને તેમણે તેઓને વિખેરી નાખ્યા, વીજળી મોકલીને તેઓને થથરાવી નાખ્યા. ત્યારે યહોવાની ધમકીથી તેમના નસકોરાના શ્વાસના સુસવાટાથી સમુદ્રના તળિયા દેખાયા, જગતના પાયા ઉઘાડા થયા. તેમણે ઉપરથી હાથ લંબાવીને મને પકડી લીધો. તેમણે જળ સમુદાયમાંથી મને બહાર કાઢ્યો. તેમણે મારા બળવાન શત્રુથી, મારા દ્વેષીઓથી મને બચાવ્યો, કેમ કે તેઓ મારા કરતાં જોરાવર હતા. મારા સંકટને દિવસે તેઓ મારા પર તૂટી પડ્યા, પણ Jehovah મારો આધાર હતા. વળી તેમણે મને ખુલ્લી જગામાં લાવીને મૂક્યો. તેમણે મને છોડાવ્યો, કેમ કે તે મારા પર પ્રસન્ન હતા. મારા ન્યાયપણા પ્રમાણે યહોવાએ મને પ્રતિફળ આપ્યું. મારા હાથની શુદ્ધતા પ્રમાણે તેમણે મને બદલો આપ્યો છે. કેમ કે મેં યહોવાના માર્ગ પાળ્યા છે અને દુષ્ટતા કરીને હું મારા ઈશ્વરથી વિમુખ થયો નથી. કેમ કે તેમના સર્વ ન્યાયકૃત્યો મારી સન્મુખ હતા અને તેમના વિધિઓમાંથી હું હટી ગયો નહીં. વળી હું તેમની પ્રત્યે સંપૂર્ણ હતો અને મેં મારા અન્યાયથી પોતાને સંભાળ્યો. એ માટે યહોવાએ મારા ન્યાયપણા પ્રમાણે તથા તેમની દૃષ્ટિમાં મારી શુદ્ધતા પ્રમાણે મને પ્રતિફળ આપ્યું છે. માયાળુની સાથે તમે માયાળુ દેખાશો, સાત્વિકની સાથે તમે સાત્વિક દેખાશો, શુદ્ધની સાથે તમે શુદ્ધ દેખાશો અને હઠીલાની સાથે તમે હઠીલા દેખાશો અને દુખિયારાને તમે બચાવશો. પણ ગર્વિષ્ઠો પર તમારી આંખ છે, એ માટે કે તેઓને તમે નમાવો. કેમ કે હે Jehovah, તમે મારો દીવો છો અને Jehovah મારા અંધકારને પ્રકાશિત કરશે. કેમ કે તે તમારા વડે હું પલટણ પર ધસી જાઉં છું અને મારા ઈશ્વરથી હું કોટ કૂદી જાઉં છું. ઈશ્વરનો માર્ગ સંપૂર્ણ છે, યહોવાનું વચન પરખાયેલું છે. જેઓ તેમના પર ભરોસો રાખે છે તે સર્વની ઢાલ તે છે. કેમ કે Jehovah વિના ઈશ્વર કોણ છે અને અમારા ઈશ્વર વિના ગઢ કોણ છે? ઈશ્વર મારો મજબૂત ગઢ છે, તે સાત્વિકને તેમના માર્ગમાં દોરે છે. તે મારા પગને હરણીના પગ જેવા કરે છે અને મારા ઉચ્ચ સ્થાનો પર મને સ્થાપે છે. તે મારા હાથોને લડતા શીખવે છે, તેથી મારા હાથ પિત્તળનું ધનુષ્ય તાણે છે. વળી તમે તમારા તારણની ઢાલ મને આપી છે.
અને તમારી નિગેબાનીએ મને મોટો કર્યો છે. તમે મારા પગલાં નીચે જગા વિશાળ કરી છે અને મારા પગ સરકી ગયા નથી. મેં મારા શત્રુઓની પાછળ પડીને તેઓનો વિનાશ કર્યો છે અને તેઓનો નાશ થયો ત્યાં સુધી હું પાછો ફર્યો નહીં. મેં તેઓનો સંહાર કર્યો છે તથા તેઓને એવા વીંધી નાખ્યા છે કે તેઓ ફરી ઉઠી ન શકે. હા, તેઓ મારા પગ નીચે પડ્યા છે, કેમ કે તમે યુદ્ધને માટે મારી કમરે સામર્થ્ય બાંધ્યું છે. મારી સામે ઉઠનારાને તમે મારે તાબે કર્યા છે. વળી તમે મારા શત્રુઓની પીઠ મારી તરફ ફેરવાવી છે કે મારા દ્વેષીઓનો હું નાશ કરું. તેઓએ જોયું, પણ બચાવનાર કોઈ નહોતો. વળી તેઓએ યહોવાને વિનંતી કરી, પણ તેમણે તેઓને ઉત્તર આપ્યો નહીં. ત્યારે મેં તેઓને ખાંડીને ભૂમિની ધૂળ જેવા કરી નાખ્યા. તેઓને રસ્તાના કાદવની જેમ મેં ખૂંદ્યા ને તેઓને ચોતરફ વિખેરી નાખ્યા. વળી મારા લોકોના ટંટાઓમાંથી તમે મને છોડાવ્યો છે. વિદેશીઓનો અધિપતિ થવા માટે તમે મને સંભાળી રાખ્યો છે. જે લોકોને હું ઓળખતો નથી તેઓ મારી તાબેદારી કરશે. પારકા લોકો ઢોંગથી મારી શરણે આવશે. મારા વિશે સાંભળતા જ તેઓ મારું માનશે. પારકા લોકોનો ક્ષય થશે અને તેઓ પોતાના કિલ્લાઓમાંથી ધ્રુજતા બહાર આવશે. Jehovah જીવે છે, મારા ખડકને ધન્ય હો અને મારા તારણરૂપી ખડકના ઈશ્વર મોટા મનાવો. એટલે જે ઈશ્વર મારું વેર વાળે છે અને લોકોને મારી સત્તા નીચે લાવી રાખે છે અને જે મારા શત્રુઓ પાસેથી મને છોડી લાવે છે તે. હા, મારી સાથે ઉઠનારાથી તમે મને ઊંચો ચઢાવો છો. તમે જુલમી માણસથી મને બચાવો છો. એ માટે વિદેશીઓમાં હે Jehovah, હું તમારો આભાર માનીશ અને હું તમારા નામના સ્તોત્ર ગાઈશ. તે પોતાના રાજાને મોટા મોટા છુટકારા બક્ષે છે અને તે પોતાના અભિષિક્ત પર, એટલે દાઉદ તથા તેના સંતાન પર સદાકાળ મહેરબાની રાખે છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમોને આપી કે અમે તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી તમારા પવિત્ર વચનોનું વાંચન અમારી માતૃભાષામાં અમે કરી શકીએ છીએ, કે જેથી કરીને અમે તમારા પવિત્ર વચનો સમજી શકીએ. તેને માટે અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ.
પ્રભુ પિતા, વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ આ વચનોને સમજીએ, જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલવાને પ્રયત્નશીલ બનીએ, તેને માટે અમારી સહાયતા મદદ કરો. અને જે કોઈ આ વચનો સાંભળે છે તે ભાઈ બહેન, દીકરા દીકરી, તમે તેઓને તમારા આશીર્વાદથી વિસ્તૃત કરો, તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો બાપ, અને તેઓને પણ આ વચનો જીવનમાં ઉતારવાને માટે સહાયતા મદદ પૂરી પાડો બાપ. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે અમે તમારા માર્ગોમાં ચાલીએ અને તમારી સમક્ષ આવવાને માટે પિતા બાપ અમે તમને યોગ્ય ઠરીએ તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. અમે મનુષ્ય જાત છીએ, અમે પળપળના પાપી અને ઘડી ઘડીના ભૂલથી ભરેલા એવા પાપી મનુષ્ય છીએ, પણ પિતા બાપ, તમારા એકના એક દીકરા યેસુ ખ્રિસ્તના લોહી વડે તમે અમોને ખંડી લીધા છે અને અમને તમારા બાળકો બનાવ્યા છે, અને તેથી કરીને અમે તમારને બાપ કહીને પુકાર કરી શકીએ છીએ. ત્યારે પિતા બાપ, તમે અમારી વાણી સાંભળજો, અમારી પ્રાર્થના સાંભળજો, અમારી આજીજી, અમારા કાલાવાલા સાંભળજો બાપ, અને અમારી સાથે સહાયતા મદદ કરજો, અમારી સાથે ને પાસે રહેજો બાપ. તમારા સેવક સેવિકાની જે લોકો સતામણી કરે છે તેઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે આ સતાવનાર લોકોને તમારા પવિત્ર ઘાયલ હાથના સ્પર્શ વડે સ્પર્શો અને તેઓના હૃદયને પલટો કરો બાપ, અને તેઓ તમારા બાળકો બની રહે, તમારી સમક્ષ આવે, તમને કબૂલે અને તેઓએ કરેલા ભૂલોનો, પાપોનો પસ્તાવો કરી તમારો સ્વીકાર કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ બાપ. જે લોકો સતામણી વેઠી રહ્યા છે એવા તમારા સેવક સેવિકાઓને પ્રભુ પિતા જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. તેઓના કુટુંબોની સહાયતા મદદ કરજો, તેઓને કુટુંબોની સાથે અને પાસે રહેજો બાપ, અને તેઓને હિંમતવાન કરજો કે જેથી તેઓ આ સતામણીથી ડરીને નાસીપાસ ના થાય, ડરપોક બનીને તમારા માર્ગમાંથી ખસી ના જાય, પણ તેઓ તમોને જ પકડીને તમારા જ માર્ગોમાં ચાલવાને માટે અડીખમ રહે તો ઊભા રહે, તેને માટે તમે તમારી સહાયતા મદદ મોકલજો બાપ. પ્રભુ તમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, અમારા દેશના પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરજો અને અમારા પ્રેસિડેન્ટને આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે શક્તિ, સામર્થ્ય, બુદ્ધિ, જ્ઞાન અને ડાપણ પૂરા પાડજો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી પણ બક્ષજો બાપ. શૈતાનિક બાબતોથી તમે સગળાઓને બચાવજો પિતા બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, જેઓ ઘરોમાં છે, ઘણા ઘાયલ થયેલા છે, અકસ્માતે ઘાયલ થયેલા છે અને તેઓ હોસ્પિટલોમાં છે. ત્યારે પિતા બાપ, અમે તેઓ સગળાને તમારી સમક્ષ લાવીએ છીએ કે પિતા બાપ, તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓ સગડાઓને તમે સ્પર્શો અને તેઓ સગડાઓ સાજાપણું પ્રાપ્ત કરે, પોતાના કુટુંબની અંદર તો ભેગા મળીને તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. ડૉક્ટરોના હાથ તમે બનજો બાપ, કે તેઓ જે ઘાયલોની સારવાર કરી રહ્યા છે એ ઘાયલોની સારવાર તેઓ ઉત્તમ રીતે કરે બાપ, અને સગળા ઘાયલો સાજાપણું પ્રાપ્ત કરે અને તમને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. અનાથ, ગરીબ, વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. જે કુટુંબમાં માણસે પ્રવેશ કર્યો છે એવા કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ પિતા બાપ, કે એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. અમારા મનુષ્ય તરીકેનો દિલાસો તો પ્રભુ પિતા ક્ષણ ભંગુર છે, પણ તમારો આત્મિક દિલાસો અનંતકાલિક છે. ત્યારે પિતા બાપ, તમે તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે અને પાસે રહો અને કુટુંબમાં જોઈતા સગળા સારા માણા તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. સ્વજનના જવાથી જે ખોટ કુટુંબમાં પડી છે એ ખોટ સહન કરવાને માટે પણ પિતા બાપ એ કુટુંબની સહાયતા મદદ કરો, તેઓની સાથે અને પાસે રહો બાપ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગળા સારાવાળા તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો. ત્યારે પિતા બાપ, અમારાથી જાણે અજાણે થયેલા પાપોની અમે ક્ષમા માગી લઈએ છીએ. અમે અમારા પાપોની માફી આપો બાપ, અને અમને તમારા બાળકો તરીકે સ્વીકારો બાપ. અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડા દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામ તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમેન, આમેન.